તો પાણી વેરામાં કોઈ માફી આપે અમને તો કાંઈક રાહત કરે તો અમે કાંઈક ફરવા તૈયાર છે તો આ ઓગણીસ લાખ રૂપિયા તો અમારી પાસે થાય એમ નથી પંદર દિવસ ત્યાં અમારી લાઈન કાપી લે કે બૈરા જો આ પાછળ છે પાણી વિનાના પાણી વિનાના બૈરા બેડા લઈને લઈને આમથી આમ જાય છે પાણી હાટું જાય અમારે બોર છે બોરે બંધ છે હવે બોરનું અમે મેન્ટેન નથી કરીએ કે હાડા ઓગણીસ લાખ રૂપિયા અમે કેવી રીતે ભરીએ

હવે અમારી પાસે કોઈ પૈસા આટલા નથી એમાં ઓગણીસ લાખ રૂપિયા ભરી હતી હવે આ સરકાર કઈ મદદ કરે રાહ કરી દઈએ ઓગણીસ લાખ રૂપિયા એકસો ને અડસઠ એમાં અત્યારે વીસ એકસો ને વીસ જણા છે હવે એકસો અડસઠ જણા વેરો અમારી પાસે નાખેલો છે એકસો અડસઠ નો વેરો અમારે ભરવાનો ખાલી જે સરકારે સોંપા નથી એનો વેરો અમારે ભરવાનો અમે એને પહેલા રજૂઆત કરી કે ભાઈ ફ્લેટ દીઠ તમે વેરો આપો પ્લેટની એક નોટિસ આપો અમે ભરવા તૈયાર હૈ તો આ માળીનો આખો નોટિસ અમારી પાસે આપી હવે અમારો ઓગણીસ લાખ રૂપિયા ભરવો કેમ પંદર દિવસ લાઈન કાપીને કે એમાં પાણી વિના ના છે